ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં ને? ચલો, આજે આપણે પ્રકરણ નંબર 11, ક્ષેત્રફળ અને પરિમિતિ સ્વાધ્યાય પોથીમાં જોઈશું. કયા આકારોની જોડીઓમાં કોનું, નીચેના આકારોની જોડીઓમાં કોનું ક્ષેત્રફળ વધારે છે તે શોધો અને જણાવો. હવે જો પેલા ક્ષેત્રફળનું સૂત્ર, તો ચોરસનું ક્ષેત્રફળ પૂછેલું હોય તો લંબાઈ ગુણ્યા લંબાઈ અને લંબચોરસનું ક્ષેત્રફળ પૂછેલું હોય તો લંબાઈ ગુણ્યા પહોળાઈ. હવે આની તો ચોરસ હોય એટલે બધી બાજુ સરખી હોય, એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ 6 ગુણ્યા 6 એટલે 36 ચોરસ સેમી અને લંબચોરસનું 6 સત્તા 42 ચોરસ સેમી. કોનું વધારે થયું? તો કે આકાર બીનું ક્ષેત્રફળ વધારે છે. એવી રીતે અહીંયા કને 8 અને 8, 5 અને 5, એટલે ક્ષેત્રફળ લંબચોરસનું લંબાઈ ગુણ્યા પહોળાઈ, 8 પચા 40 અને આ બાજુવાળાનું 9 ચોક 36, એટલે આકાર એનું ક્ષેત્રફળ વધારે છે. એવી રીતે હવે આ બાજુનું ચોરસનું 7 ગુણ્યા 7, સતુ સતુ 49 અને 6 અઠા 48, એટલે આકાર એનું ક્ષેત્રફળ વધારે છે. હવે આમાં બે પેલા ચોરસનું, પેલા લંબચોરસનું 11 તેરી 33 અને બીજાનું 17 દુ 34, એટલે આકાર બીનું ક્ષેત્રફળ વધારે છે. પછી હવે તમને અહીંયા કહે છે આ બોક્સમાં 2 ગુણ્યા 2 સેમીની ચોરસની ટિકિટ. હવે લંબાઈ 8 સેમી અને પહોળાઈ 12 સેમી, એટલે આ લંબચોરસનું ક્ષેત્રફળ થશે 12 અઠા 96 ચોરસ સેમી, આખું 96 ચોરસ સેમી. હવે પેલું તમને કીધું છે કે 4 ગુણ્યા 4 માપની ટિકિટ લેવી હોય તો પેલા ચોરસ ટિકિટનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ 4 ગુણ્યા 4 એટલે 4 ચોક 16 સેમી. હવે કુલ 96 સેમી અને 16 સેમીનો એક એટલે કેટલી ટિકિટ જોઈશે? તો કે કેટલી ટિકિટ આવશે એમાં? તો 6 ટિકિટ. પછી એવી રીતે 2 ગુણ્યા 3 સેમીમાં કેટલી આવશે? તો 2 તેરી 6, એટલે ટિકિટની સંખ્યા 96 ભાગ્યા 6 એટલે એની અંદર આવશે 16 ટિકિટ. પછી ત્રીજો છે 4 ગુણ્યા 3 સેમીનો, તો 4 તેરી 12, તો એમાં ટિકિટ 96 ભાગ્યા 12 એટલે 8 ટિકિટ. એટલે આ જો આ માપનું હશે તો એમાં 6 ટિકિટ આવશે, આ વાળા માપમાં 16 ટિકિટ અને 4 તેરી 12 વાળામાં 8 ટિકિટ. હવે એમ કે છે નીચેના આકારોનું ક્ષેત્રફળ શોધો. તો હવે પેલા આકૃતિમાં પૂરા ખાના કેટલા છે? તો કે 37, એટલે 37. પછી અડધા ખાના કેટલા વપરાણા? તો કે 8, એટલે અડધા છે એટલે 8ના અડધા કરી નાખવાના 4 અને અડધાથી વધારે એક પણ નથી એટલે 0, એટલે કુલ થશે 37 ને 4 41. હવે એવી રીતે આ આકૃતિમાં પૂરા ખાના છે 5 એટલે 5, અડધા છે 2, પણ અડધા ખાના હોય એટલે એ જે અડધા ખાના હોય ને એનું અડધું કરી નાખવાનું એટલે 1 અને અડધાથી વધારે 8, એટલે 5 ને 1 6, 6 ને 8 14. પછી આમાં આખા 22 અને અડધા 4, એટલે 4ના અડધા 2 એટલે 22 ને 2 24. પછી 16, અડધા ખાના છે 6 એટલે 3 એનું ક્ષેત્રફળ અને અડધાથી વધારે 2 એટલે 2, એટલે 16, 17, 18, 19 અને 20 અને 21. પછી પૂરા ખાના 17 અને અડધા 14, 14 એટલે 7, એટલે 17 અને 7 24.
15, પછી એનામાં એટલે 15, પછી અડધા 4 એટલે 2, એટલે 15 અને 2 17, પછી પૂરેપૂરા 16, અડધા 8 એટલે એના અડધા 4, એટલે 16 અને 4 20 સેમી. પછી અહીંયા કને છે પૂરેપૂરા 25, અડધા એક પણ નથી અને અડધાથી વધારે પણ નથી એટલે 25. પછી અહીંયા કને થશે 24 પૂરેપૂરા, એટલે એક પણ બીજું કાંઈ નથી એટલે 24. પછી અહીંયા કને પૂરા 8 અને અડધા 8 એટલે 8 ને 4 12. હવે તમને એ કે છે અહીંયા કને પણ ક્ષેત્રફળ શોધવાનું છે, તો આનું થશે એવી જ રીતે કરવાનું કે પૂરા ખાના, અડધા ખાના અને અડધાથી વધારે એટલે 18 ચોરસ સેમી, આનું 16 ચોરસ સેમી, આનું 26, આનું એ 16, આનું 11 ચોરસ સેમી, આનું 19 ચોરસ સેમી, પછી આનું 12 અને અડધું ચોરસ સેમી, આનું 18 ચોરસ સેમી, આનું 19, આનું થશે 33, આનું 42, આનામાં 24, અહીંયા કને 17 અને આનામાં 30 ચોરસ સેમી. પછી અહીંયા પાછળ કે છે નીચેના આકૃતિની પરિમિતિ શોધો. પરિમિતિ એટલે બધી બાજુનો સરવાળો. ચલો ચારે બાજુનો સરવાળો કરો, 2 2 4 ને 2 6 ને 2 8 ચોરસ સેમી. એવી રીતે આનો સરવાળો થશે 12 ચોરસ સેમી, આનો થશે 9 ચોરસ સેમી. બધી બાજુનો સરવાળો જ કરવાનો છે. આનો થશે 10 ચોરસ સેમી, આનો 12, અહીંયા કને થશે 20, આનો 13 ચોરસ સેમી અને આનો પણ 13 ચોરસ સેમી. પછી આનો થશે 14 ચોરસ સેમી અને આનો 30 ચોરસ સેમી. હવે અહીંયા પણ પરિમિતિ શોધવાની છે, તો જો મેં લખી દીધું છે 5 5 4 અને 4. આ જેટલા ખાના રોકે ને એટલી એની હદની લંબાઈ થાય. હવે 1 2 3 અને 4, તો અહીંયા કને મેં 4 લખ્યા, આ 5 છે તો અહીંયા 5, અહીંયા 4 અને અહીંયા 5, એટલે 5 5 અને 5 10 ને 4 14 ને 4 18. એવી રીતે 7 7 2 અને 2 એટલે પણ 18. પછી 5 2 2, અહીંયા 2 2, આ સાઈડમાં 1 1 અને અહીંયા 1 એટલે 16 સેમી. પછી આનામાં થશે 2 અને 2, અહીંયા 2 અને 2, 3 4 4 અને 7 એટલે 26. પછી 4 અને 4, આમ આડાએ 2, આમે 2, આમ ઊભા 2 અને 2 6 અને અહીંયા કને પણ 2 એટલે 24. પછી 6 5 2 3 4 અને 2 એટલે થશે 22. પછી 6 3 3 2 2 5 5 અને 2 એટલે થશે 28 સેમી. પછી 8 અને 8, 7 4 4 અને 3, 2 અને 2 એટલે 38. પછી 5 2 2 1 1 2 2 1 1 2 2 અને 1 એટલે 22 સેમી. પછી છે 7 અને 7 અને 3 અને 3 એટલે 20 સેમી. 4 4 4 અને 4 એટલે 16 સેમી અને 6 6 6 અને 6 એટલે 24 સેમી. ચલો આટલું સ્વાધ્યાય પોથીમાં પૂરું કરી લેવાનું છે.